હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વણીને બાજરીનો રોટલો. તો હાથથી રોટલો કેવી રીતના બનાવવો આગળ એ recipe મેં તમારા સાથે શેર કરી છે અને તમે લોકોને ખૂબ જ પસંદ આવી છે અને ખૂબ જ લાઈક આવ્યા છે એ recipe માટે. તો આજે હું તમારા માટે વણીને રોટલો કેવી રીતના બનાવો ને એની recipe લઈને આવી છું. તો ઘણા બહેનોની કમેન્ટ હતી કે કેવી રીતના વણીને રોટલો બનાવો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે સરળ રીતે વણીને રોટલો બનાવીશું. તો સૌ પ્રથમ તો તમે વિડીયામાં જોયું કે ગેસ ઉપર મેં પાણીને ગરમ કરવા માટે મૂક્યું હતું. તો આગળ હું તમને બતાવીશ કે શું કરવા માટે પાણીને ગરમ કરીને આ લોટમાં વાપરવાનું છે. તો અહીં મોટું એક વાસણ લઈ લેવાનું છે, જેનામાં આપણે મીઠું ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી ગરમ પાણી ઉમેરવાનું છે અને ત્યાર પછી આપણે અહીં બાજરીનો લોટ ઉમેરી દેવાનો છે. તો આજે મારી રોટલાની ક્વોન્ટિટી બહુ વધારે છે, લગભગ ત્રણથી ચાર અથવા તો પાંચ રોટલા હું બનાવવાની છું, એટલે મેં ભેગો જ લોટ ઉમેરી દીધો છે. હવે અહીં તમે જોઈ શકો છો કે લોટને મેં એકદમ સરસ રીતે મસળી લીધો છે. લોટ મને થોડો એવો ઢીલો લાગી રહ્યો છે, તો ઉપરથી હું અહીં કોરો લોટ ઉમેરી દઈશ અને ફરી પાછું આ લોટને મસળી મસળીને બાંધી લઈશ. તો હથેળી હોય ને તેની મદદથી આપણે પ્રેસ કરવાનું છે અને એકદમ મસળી મસળીને આ લોટ બાંધવાનો છે, જેથી કરીને રોટલો આપણો એકદમ સફેદ બને અને એ રોટલો સરસ એવો ફૂલશે. આપણે વણીને પણ બનાવીશું ને ફ્રેન્ડ્સ, તો પણ એ રોટલો એકદમ ફૂલીને દડા જેવો થશે. તો આગળ તમે વિડીયોમાં જોયું જ હશે. તો હવે અહીં થોડું આપણે લોટને ચીકણો કરી લઈશું. ચીકણો હશે એટલે આપણે પાટલા ઉપર તેની રોટલી વણવામાં કે વેલણથી રોટલો વણવામાં બિલકુલ તકલીફ નહીં પડે. તમે આની રોટલી પણ વણી શકો છો. તો આજે હું રોટલો જ બનાવીશ. રોટલીની recipe જો તમે મને કમેન્ટ કરશો તો જરૂરથી બનાવીને શેર કરીશ કે બાજરીની રોટલી કેવી રીતના બનાવાય. હવે લોટ અહીં બંધાઈ ગયો છે અને થોડો એવો કઠણ લોટ બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો, નહીંતર લોટ ફાટી જશે. હવે પાટલો લઈ લેવાનો છે અને કોરો લોટ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું આ રીતના, જેવું કે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. પાટલા ઉપર પણ થોડો આપણે લોટ એટલા માટે લગાવવાનો છે કે રોટલો નીચેથી એકદમ ચોંટી ન જાય. હવે જાડો વેલણ લઈ લેવાનો છે અને જેવી રીતના આપણે ઘઉંની રોટલી બનાવીએ તેવી રીતના આપણે આ રોટલો વણી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ પાતળો પાતળો એવો મેં રોટલો વણી લીધો છે. બીજો હું તમને બનાવીને બતાવી દઈશ. તો અહીં મેં બીજો પણ લુવો કરી લીધો છે મોટો હવે આપણે અહીં તકલીફ પડતી હોય રોટલો પાટલા ઉપર વણવામાં તો શું કરવાનું છે કે આ રીતના આપણે થોડો હાથની મદદથી જ તેને મોટો કરી લેવાનો છે. પછી આપણે એકથી બે વેલણ લગાવીશું એટલે રોટલો ફટાફટ બનીને રેડી થઈ જશે. તો હાથની મદદથી થોડો આપણે ફેલાવી લેવાનો છે, જેવું કે મેં આગળ વિડીયોમાં બતાવ્યું, અને એકદમ હલકા હાથે વેલણને પ્રેસ કરવાનું છે એટલે રોટલો જે છે એ પાટલા નીચે બિલકુલ ચોટે નહીં. જો તમે એકદમ વજન દઈને વેલણથી વણશો તો રોટલો નીચે ચોંટી જશે અને જ્યારે તમે ઉખડશો તો એ રોટલો આખે આખો પાટલામાં ચોંટી જશે અને બરોબર રાઉન્ડ શેપમાં નહીં બને. તો એકદમ હળવે હાથે તેને ઉખેડી લેવાનો છે. તો આ મેં ઝીણો રોટલો બનાવ્યો છે એટલે સાઈડો તમે અહીં જોઈ રહ્યા છો કે થોડી દબાઈ ગઈ, તો કંઈ વાંધો નહીં, આપણે રોટલાને હાથમાં લઈને તેની સાઈડો આપણે હાથથી બરોબર એકદમ સેટ કરી લેવાની છે અને આપણે તેને તાવડી ઉપર શેકવા માટે મૂકી દેવાનો છે. ફરી પાછો હું તમને અહીં ત્રીજો રોટલો વણીને બતાવીશ, એટલે એકદમ આ જે કામ છે રોટલા બનાવવાનો એકદમ ઇઝી થઈ જાય. તો બધાને જ રોટલા બનાવતા નથી આવડતું, પણ રોટલી બધા જ બનાવી લે છે. તો અહીં જેમ રોટલી આપણે વણીએ છીએ એવી જ રીતના આપણે અહીં બાજરીનો રોટલો વણવાનો છે. ખાસ બહુ કે આપણે લોટ બાંધવામાં ધ્યાન રાખવાનું છે, બહુ લોટ ઢીલો નથી બાંધવાનો. અને આ રીતના આપણે વેલણ જે છે એ એકદમ હલકા હાથે પ્રેસ કરીને આપણે રોટલા ઉપર ફેરવીશું એટલે એકદમ સરસ એવો ગોલ રોટલો બનીને રેડી થઈ જશે. અહીં તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે એકદમ ગોલ રોટલો વણાઈને રેડી થઈ ગયો છે. અને થોડું તમને આડું અવળું લાગે તો તમે એકદમ સાઈડમાંથી હાથ લગાવીને તેને ગોલ શેપ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ઉપરા ઉપરી મેં અહીં ત્રણથી ચાર રોટલા બનાવ્યા અને બધા જ જે રોટલા છે એકદમ સરસ એવા ગોલ ગોલ થયા છે. તમને ક્યાંય પણ પ્રોબ્લેમ પડતી હોય રોટલો બનાવવામાં વણીને તો તમે મને કમેન્ટ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે ચોથો રોટલો પણ બનાવીને મેં રેડી કરી લીધો છે. તો આપણે તેને થોડો એવો ગોલ શેપ આપી દઈશું, જો ક્યાંયથી પણ આપણે રોટલો ક્રેક લાગતો હોય તો. તો અહીં તો આપણો રોટલો એકદમ સરસ એવો વગર ક્રેકે બનીને રેડી થયો છે. તો તેને આપણે ગેસ ઉપર શેકી લેશું. તો અહીં તાવડી આપણે એકદમ સરસ એવી ગરમ કરી લેવાની છે. જો ઠંડી તાવડી હશે તો રોટલો બરોબર શેકાશે નહીં અને એ રોટલો જોવામાં પણ બિલકુલ સારો નહીં લાગે. તો અહીં તમે જોઈ શકો છો કે તાવડી એકદમ સરસ એવી ગરમ હતી તો પહેલો પડ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. હવે બીજો પડ પણ આપણે અહીં પલટી દેવાનો છે. તો થોડો મને અહીં કાચો લાગી રહ્યો છે, તો થોડીવાર માટે આપણે ફરી તેને શેકી લેશું અને ફરી પાછો આપણે ત્રીજો પડ જે છે એ શેકવા માટે મૂકી દઈશું. તો અહીં તમે જોશો કે ધીરે ધીરે આ જે રોટલો છે એ ફૂલવા માંડશે. તો આ રોટલાને આપણે પાટલા ઉપર વણ્યો છે, ન કે આપણે તેને હાથથી બનાવ્યો છે, તો પણ આ રોટલાને તમે જોઈ શકો છો કે વચ્ચેથી ફૂલી રહ્યો છે.
તો હવે તમે અહીં થોડી વારમાં જ જોશો કે ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવો દડા જેવો ફૂલીને રેડી થશે. તો વચ્ચે આપણે થોડું એવું હાથથી દબાવી દેવાનું છે, જેવું કે હું અહીં હાથથી દબાવીશ અને રોટલો જે છે એકદમ સરસ એવો ફૂલી આવશે. અને નહીં પણ દબાવો તો પણ આ રોટલો એકદમ સરસ એવો ફૂલીને દડા જેવો થશે, કારણ કે આપણે લોટ એકદમ સરસ એવો મસળીને બાંધ્યો હતો અને પ્લસમાં આપણે અહીં થોડો ગરમ પાણીનો ઉપયોગ કર્યો હતો, જેનાથી લોટ જે છે એ ચીકણો થઈ જાય છે અને ચીકણો લોટ આપણે જ્યારે વણીએ તો બરોબર વણાઈ જાય છે. નહીંતર તમે બાજરીનો લોટ બાંધશો ને તો એકદમ ડ્રાય ડ્રાય જેવું લાગશે અને રોટલો જેવો વણશો એટલે એ ક્રેક થઈ જશે. અને થોડી એવી લોટમાં ચિકાસ હશે ને ફ્રેન્ડ્સ, તો તેનો જે શેપ છે એ રોટલી જેવો આવશે. જેવું કે આપણે ઘઉંનો લોટ જે છે એ ચીકણો હોય છે, આપણે તેની રોટલી બનાવીએ છીએ તો એકદમ સરસ એવી ગોલ શેપમાં આવે છે. તો થોડું ગરમ પાણીનો ઉપયોગ કરવાનો, એટલે તમારો રોટલો જે છે એ પાટલા ઉપર પણ ખૂબ જ સરસ એવો ગોલ બનશે અને ફૂલીને દડા જેવો થશે. અહીં હું તમને કટ કરીને બતાવી રહી છું, રોટલો એકદમ સરસ એવો અંદરથી ફૂલ્યો છે, એટલે જ સરસ એવો ઉપરથી કટ થયો છે. જો ન ફૂલ્યો હોય ને ફ્રેન્ડ્સ, તો ઉપરથી કટ નથી કરી શકતા આપણે તેને, તેનો પડ અલગ નથી કરી શકતા. તો તમે પણ જરૂરથી ટ્રાય કરો મારી આ recipe અને ફ્રેન્ડ્સ, જરાય પણ ગમી હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવાવાળા નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.